હે હિંચકો બાંધ્યો આંબલિયાની ડાળ રે, હે હિંચકો બાંધ્યો આંબલિયાની ડાળ રે, ઝૂલો ઝૂલો ને દશા માવડી, ઝૂલો ઝૂલો ને દશા માવડી. માનો હિંચકો હોને મઢેલો છે, માનો હિંચકો હોને મઢેલો છે, બાંધી છે હીરની દોર રે, ઝૂલો ઝૂલો ને દશા માવડી. હે હિંચકો બાંધ્યો આંબલિયાની ડાળ રે, ઝૂલો ઝૂલો ને દશા માવડી.
જય માતાજી. દશામાનો મઢ મનન પાર્ક સોસાયટી કલા દર્શનની પાછળ ડીમાર્ટની સામે દશામાનો મઢ આવેલો છે. આ મંદિર બહુ પુરાણું મંદિર છે. ઘણા વર્ષોથી અહીંયા માતાજીનો ચમત્કાર છે. અહીંયા માતાજી અમાસના દિવસે સાંઢળી લાવે છે, એમને માતાજી સ્થાપના કરે છે. ત્યાર પછી સ્થાપના કર્યા બાદ સાંઢળીની ડાબી આંખમાંથી ઘીની ધારા વહે છે અને એ દસ દિવસની અંદર પચાસથી સિત્તેર કિલો જેવું ઘી પડે છે. એમનો માતાજીનો અખંડ દીવો થાય છે અને માતાજીના અહીંયા દ- જે પણ ભાઈ ભક્તોએ જેમણે માનતા માનેલી હોય એ માનતા અહીંયા પૂર્ણ થાય છે. જેમ કે જેમને મારે પણ અહીંયા કેટલા વર્ષથી સંતાન નહીં હતા, માતાજીના આશીર્વાદથી મને કૃપાથી માતાજીના એ સંતાન થયું છે. ત્યારથી હું વલસાડ જિલ્લાનો રહેવાસી છું. હું અહીંયા માતાજીની સેવા આપું છું. એકવીસ વર્ષ થઈ ગયા છે મને સેવા આપતા. જય માતાજી.